સમાચારોમાં આગળ વાત કરીએ તો ગાયક કલાકાર સાગર પટેલે કાજલ મહેરિયા સામે ગંભીર આક્ષેપ કર્યા હતા. આગળ સમાચારોમાં વાત કરીએ, કચ્છ યુનિવર્સિટીમાં નોન ટીચિંગ સ્ટાફની ભરતીમાં કૌભાંડના મુદ્દે તપાસ કરવામાં આવી. ગાંધીનગરથી તપાસ ટીમ કચ્છ યુનિવર્સિટી ખાતે પહોંચી. ભરતી સંદર્ભે વિવિધ દસ્તાવેજની તપાસ. લાગવગથી ભરતી થઈ હોવાના આક્ષેપ લાગ્યા હતા. ઓર્ડિનન્સનો ભંગ કરીને કાયમી ઓર્ડર આપીને ફરિયાદ કરવામાં આવી છે. કચ્છ યુનિવર્સિટીમાં નોન ટીચિંગ સ્ટાફની ભરતીમાં કૌભાંડ મુદ્દે તપાસ કરવામાં આવી. ગાંધીનગરથી તપાસ ટીમ કચ્છ યુનિવર્સિટી ખાતે પહોંચી. ભરતી સંદર્ભે વિવિધ દસ્તાવેજની તપાસ કરવામાં આવી. લાગવગથી ભરતી થઈ હોવાના આક્ષેપ લાગ્યા છે. ઓર્ડિનન્સનો ભંગ કરીને કાયમી ઓર્ડર આપી દેવાની ફરિયાદ દાખલ થઈ છે. સંવાદદાતા ભરતસિંહ જોડાયા છે વધુ વિગતો સાથે. ભરત, જણાવશો કે કચ્છ યુનિવર્સિટીમાં નોન ટીચિંગ સ્ટાફની ભરતીમાં કૌભાંડ મુદ્દે તપાસ કરવામાં આવશે?
હિરલ, કચ્છ યુનિવર્સિટીમાં નોન ટીચિંગ સ્ટાફ ભરતી કૌભાંડના જે આક્ષેપો થયા હતા તેને લઈને હવે ગાંધીનગરથી તપાસનો ધમધમાટ શરૂ થયો છે. ગાંધીનગરથી 4 સભ્યોની એક ટીમ ભુજ આવી પહોંચી છે, જેમાં તેઓએ યુનિવર્સિટી ખાતે આવી વિવિધ અરજદારો અને ફરિયાદોને પ્રથમ સાંભળી રહ્યા છે. ફરિયાદીઓ પાસેથી પોતાની જે વિગતો મેળવી રહ્યા છે. તે ઉપરાંત જે રીતે ટીચિંગ સ્ટાફની અંદર, ખાસ કરીને નોન ટીચિંગ સ્ટાફની અંદર ભરતી કૌભાંડમાં ક્યાંક ને ક્યાંક જે ગેરરીતિ કરવામાં આવી છે, આર્થિક લેવડ દેવડ કરવામાં આવી છે, તેવા આક્ષેપોને લઈને તેઓએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. હાલ તો વિવિધ લોકોને તેઓ સાંભળી રહ્યા છે, નિવેદનો લઈ રહ્યા છે. તે ઉપરાંત જે ભરતી કૌભાંડની અંદર, એટલે કે ભરતીની અંદર જે રીતે ડોક્યુમેન્ટ મૂકવામાં આવ્યા છે, વિવિધ પ્રશ્નો હતા, તેને લઈને પણ તેઓ ઝીણવટભરી તપાસ કરી રહ્યા છે. એટલે હવે એ જોવું એ રહ્યું કે આગામી સમયમાં જે ફરિયાદો ઉઠી હતી તેને લઈને કેવા પ્રકારના ખુલાસા અને તથ્યો સામે આવે છે.
જી બિલકુલ ભરત, આભાર.